તો મિત્રો, કમ્પ્લીટ થઈ ગયો છે આપણો પંખો, તમે જોઈ શકો છો. કારણ કે ફરતો નહોતો, મેં તમને પહેલાં બતાવ્યું હતું, ફરતો નહોતો. જો, કમ્પ્લીટ થઈ ગયો હવે, રેડી. તો મિત્રો, આજે પંખો રીપેર કરવાનો છે, એટલા માટે હવે છોકરા બધા તો વયા ગયા છે હવે ખાઈ પીને હુવા, દર્શન ને નેહા. તો હવે હું એક નાનો શોખ બાળકોનો પંખો આવે એ રિપેર કરી નાખું, એટલે હું તમને કેવી રીતે શું પ્રોબ્લેમ છે, શું ફોલ્ટ છે એ હું તમને બતાવીશ. મિત્રો, પહેલાં તો આને આપણે નટ ખોલી નાખીએ, સ્ક્રૂ. ફરતો નથી આ કાલનો, શું છું એ કોને ખબર, નથી ફરતો. તો મોટર મારે શેડો તૂટી ગયો રોટી
એવું હે ભાઈ.
એવું લાગે.
મિત્રો, તમે જોઈ શકો છો ભરતભાઈ પંખો સરખો કરે છે. તમને કેમ લાગે, સરખો થઈ જાય તો કોમેન્ટમાં બતાવતા જજો મિત્રો. કેમ ભરતભાઈ, થઈ જાય?
હવે જોઈએ. હવે મિત્રો, બધી હાથની કારીગરી મને ફાવે છે પંખા પંખા રિપેર કરતા. આપણે જે કાંઈ પંખામાં કે ગમે કાંઈ શું હોય તો આપણે ખોટે ખોટા અત્યારે મોંઘવારી જોતા કોઈને એક રૂપિયો દેવાનો થતો નથી, આપણે હાથે રિપેર કરી નાખીએ.
મિત્રો, ભરતભાઈ ટીવી કે પંખો કે ટીડીઓ કે ગમે એ વસ્તુ આવે ને એ ઘેર બેઠો બેઠો સરખું કરી નાખે. મિત્રો, આ સામાનથી જો તમે ખોલી ખોલી ને આ સામાનથી બધું ફિટ કરી નાખે ભરતભાઈ. મિત્રો, આને માટે સબસ્ક્રાઈબર તો હોય હો મિત્રો.
મિત્રો, મારો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ફોલો કરજો અને ખાસ કરીને તમારા સપોર્ટની મારે જરૂર છે. પ્લીઝ યાર, સપોર્ટ. તો મિત્રો, પંખો હવે આપણે રિપેર તો થઈ ગયો, પણ હવે ફરે છે રેડી. હવે આપણે એને ફિટિંગ કરી દઈએ. સારું રાખજો, ફિટિંગ કરવું ચાલે, આખો પંખો ફિટ કરવું ચાલે રેડી. ફિટ કરીને બધું લેજે.
જારી તૂટી ગઈ.
ગરીબ માણસ બસરા ન હોય મિત્રો, અમારે ન હોય કેમ લો મિત્રો? અમારે ખાવા ખાવા પીવા મિત્રો, અમે ચોખા કરીને ખાઈએ મિત્રો. તમે ભરતભાઈ શેનું શાક બનાવ્યું હતું?
તો મિત્રો કમ્પ્લીટ થઈ ગયો છે આપણો પંખો, તમે જોઈ શકો છો. જો, કારણ કે ફરતો નહોતો, મેં તમને પહેલાં બતાવ્યું હતું, ફરતો નહોતો. જો કમ્પ્લીટ થઈ ગયો હવે રેડી. વીડિયો સારો લાગે તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. વીડિયો તમને સારો લાગે તો લાઈક કરી લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. આજનો વીડિયો બસ એટલો જ છે. હવે મળીએ કાલ એક નવા વિડીયામાં. લેજો. તો મિત્રો આ હવે ખુલી ગયું લાગે છે, તમે જોઈ શકો છો ખુલી ગયું છે અને શેડો એક સેજ અટતો નથી મોટરમાં, એવું છે. હવે આને આપણે આ જારી કાઢી નાખી બારી, પછી જોઈએ કેમ ફરે કે નહીં ફરતો એમ. મિત્રો સેજ પાવરનો પ્રોબ્લેમ છે. મિત્રો તમે જોઈ શકો છો ફરે છે પંખો, પણ સેજ પાવરનો પ્રોબ્લેમ છે, બાકી પંખો રેડી છે. તમે જોઈ શકો છો મિત્રો,
મિત્રો ભરતભાઈ છે ને, ભરતભાઈએ બેઠો બેઠો પંખો સરખો કરી નાખ્યો છે મિત્રો.
હવા એમ કાઢ્યો મિત્રો પણ.
સામાન તો ઘણો રાખે ને.
તો મિત્રો આજનો બ્લોગ બસ એટલો. હવે આને આપણે ફિટિંગ કરવાનું છે અને બધું હવે બસ કમ્પ્લીટ થઈ ગયું છે. ખાલી એક સેજ ઈચ્છુનો પ્રોબ્લેમ હતો, શેડો અટતો નહોતો મોટરમાં. તમે જોઈ શકો છો કેવી રીતે પંખો ભરે છે. મેં હાથની કારીગરીથી બધું કર્યું છે. બરાબર.